જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાના પુત્ર સુખરૂપ પોતાના ઘરે પાછો ફરે તેવો સંવેદનશીલ સંદેશો પાઠવ્યો છે. વર્ષોથી ઠાકોરજીની સેવા તેમજ પૂજા અર્ચના કરતા પિતાએ પુત્રને અનુરોધ કર્યો છે કે જો તે પોતાના ઘરે પાછો નહીં ફરે તો તે ઠાકોરજીની પૂજા અર્ચના કરવાનું છોડી દેશે. જ્યારે જીગરની માતાએ તેની યાદમાં અન્ન ત્યાગ કરી દીધું છે તેમજ હૈયાફાટ રુદન સાથે તેમણે પોતાના જીગરના ટુકડાને ઘરે પાછો આવવા આહવાન કર્યું છે. પોતાના કાળજાના ટુકડાને જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તેને લેવા આવશે તેની વાત જીગરના પિતાએ ભીની આંખોએ કહી છે. ગુમ થયેલા જીગરની બહેને તેને યાદ કરી વહેલી તકે ઘરે પાછો ફરે તેવી આશા વ્યક્ત કરી છે. માતાએ પુત્રને યાદ કરતા બોલ્યા હતા કે તું મારી ગોદમાં આવી જા, મારા બચ્ચા દીકરા, તું જ્યાં હોય ત્યાંથી ઘરે આવી જા. છ દિવસથી હું ખાતી નથી અને રાત્રે ઊંઘતી નથી. મારો બચ્ચો ઘરે આવે તેવી પ્રાર્થના કરું છું અને ઘરે આવીને તારે જે કરવું હોય તે કરજે. બીજી તરફ પિતાએ કહ્યું હતું કે જય શ્રી કૃષ્ણ, શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો ઠાકોરજીને પગે લાગી ઘરેથી નીકળ્યો છે. ઠાકોરજી, અમારા છોકરાને સલામત ઘરે મોકલો. મારો છોકરો ભક્તિ માર્ગમાં આગળ વધ્યો છે. ઘરે આવીને ઠાકોરજીની સેવા કરજે. અભ્યાસ માટે કોઈ દબાણ નહીં કરીએ. જીગર, તારી માતાનું બ્લડ પ્રેશર વધઘટ થતાં ડોક્ટરને ઘરે બોલાવવા પડે છે. અમારી વેદના સાંભળીને જ્યાં હોય ત્યાંથી પાછો આવી જા. માતા પિતાનો હૃદયદ્રાવક વિડીયો શહેરીજનોના વોટ્સએપ ગ્રુપ ઉપર વાયરલ થયો છે. ભાઈનો પત્તો ન લાગતા બહેન પણ ચિંતામાં દિવસો પસાર કરી રહી છે. શહેરના અલકાપુરી વિસ્તારના હવેલીના મુખિયાજીના લાપતા પંદર વર્ષના પુત્રની પોલીસ તપાસ ઠેર ઠેરની છે, જેથી છ દિવસ બાદ પણ લાપતા જીગરનો કોઈ પત્તો લાગ્યો નથી. બીજી તરફ પોલીસ દ્વારા ગુપ્ત રીતે તપાસ કરતી હોવાનું જાણવા મળ્યું છે.
હું પહેલાં તો મારા ઠાકોરજી શ્રી ગોવર્ધનનાથજી શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે, તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે, એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો. તે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ, કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર. બેટા તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તો એકવાર ઘરે આવી જા, તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા, એને અંજળ ત્યાગીને બેઠી છે, મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા, પછી તારી ઈચ્છા હોય એમ કરજે, તારી તને કોઈ જાતની અમે પ્રેશર નહીં કરીએ, તારે જે જીવન જીવવું હોય તને છૂટી છે, પણ એકવાર બેટા તું ઘરે આવી જા. આ પરિવાર બહુ જ દુઃખી છે, આખો પરિવાર રાજસ્થાનથી અમે બધા આવીને, મારા ભાઈઓ, મારી બહેનો, એના મામાઓ બધા જ અહીંયા આવીને બેઠા છે, બધા જ બહુ જ દુઃખી છે. બેટા, આવું સ્ટેપ ના લઈશ તું. બેટા, તું જ્યાં હોય ત્યાં બેટા પાછો આવી જા. કોઈ તને કોઈ જાતનું પ્રેશર નહીં, કોઈ કશું નહીં કે બેટા, એકવાર તું અને અહીંયા ઠાકોરજી છે, અહીંયા ઠાકોરજી પણ ઠાકોરજી તને સેવા કરવામાં મોકો આપશે બેટા. અહીંયા તારું જીવન સાર્થક થઈ જશે. અહીંયા સેવા છે ઘરે, તું લાલાની સેવા કરજે. પણ એકવાર તું બેટા આવી જા. તારી મમ્મી તો એટલા સુધી છે, જ્યાં છે ત્યાં મને એકવાર લાઈન બતાવો, નહીં તો હું મરી જઈશ. હું અંજળ ત્યાગ, એ ખાતી નથી, પીતી નથી, એને હોસ્પિટલમાં એડમિટ કરવી પડે છે. રોજ મારે ઘરે ડૉક્ટર બોલાવવા પડે છે. ડૉક્ટરથી એમની બીપી લો થઈ જાય છે, કોઈ વાર બીપી હાઈ થઈ જાય છે, એને મારે ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે છે, ત્યારે એની સ્થિતિ તબિયત સારી થાય છે. બાકી બહુ જ મારી હાલત કફોડી છે બેટા. તને હાથ જોડીને વિનંતી કરું છું એક બાપ તરીકે, તું મારું સાંભળ દીકરા. હું ઠાકોરજીની સેવા કરું છું, હું આ વસ્તુને સમજુ છું, તું મારી વેદના સમજ બેટા. હું તારે તને ખબર છે હું ધાર્મિક લાઈનમાં છું, આધ્યાત્મિક લાઈનમાં છું, હું તારી આ વાતને સમજી શકું છું. તું જ્યાં હોય ત્યાં બેટા, જ્યાં હોય ત્યાં આવીને ફોન કર, અમને જાણ કર. અમને તારાથી ન અવાય તો અમે તને લેવા આવી જઈશું બેટા. અને તને કોઈ કશું નહીં કે તું ગયો છે, તું એવું ન જાણતો કે હું શું મોઢું બતાવીશ. કોઈ તે કોઈ જાતનું તને એમ નહીં પૂછે કે બેટા તું કેમ ગયો હતો. તું એકવાર ઘરે પાછો આવી જા. શ્રી ગોવર્ધનનાથજી પ્રભુ, મારા ઈષ્ટદેવ, બધાને હું વંદન કરું છું કે મારા છોકરાને પરત ઘરે લઈ આવે. અને બહુ જ મને અહીંયા સહકાર મળે છે મીડિયાનો પણ, પોલીસ પોલીસ પોલીસનો પણ અને અને મારા સાથી સમાજ બંધુઓનો બહુ સાથ સહકાર મળે છે. એના બદલ હું બધા તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એક જ છેલ્લે વિનંતી કરું છું, દીકરા તું જ્યાં હોય ત્યાં એકવાર પાછો આવી જા. તને કોઈ તારે રિઝલ્ટ ભણવામાં ભણવામાં કોઈ જાતનું અમે પ્રેશર નહીં કરીએ. તું એકવાર ઘરે આવી જા, જે તારી ઈચ્છા હોય એ કરજે, અમે કોઈ તને રોકટોક પ્રેશર નહીં કરીએ. જય શ્રી કૃષ્ણ.